નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. દબાણ શાખાની ટીમ ફરી એકવાર એક્શનમાં. નવાપુરા પોલીસ સ્ટેશનથી મહેબુબપુરા સુધીના દબાણો દૂર કરવા દબાણ શાખા અને પોલીસ સ્ટાફ પહોંચ્યો. દબાણ શાખાની હાજરીમાં જ દબાણકર્તાઓએ લારીઓ સહિતના દબાણો સમેટ્યા. જૂજ દબાણો જપ્ત કરી દબાણ શાખાએ સંતોષ. Bureau report, Taufiq Shaikh.
Truck કેમ ઊભી રહી ગઈ અહીંયા? એ એનો પ્રોગ્રામ લીધેલા છે ને, હા, બોલો, પ્રોગ્રામો લીધેલા છે.
ભગવાન का काम करता है।
ચાલુ કરે છે, ગાડી લઈ લે બધું. ટ્રક કેમ ઊભી રહી ગઈ અહીંયા?
સમયાંતરે બે દિવસ પહેલાં પણ અમે કામગીરી કરેલી છે. ત્યાંના વેપારીઓને પણ સમજાવવામાં આવે છે અને
આજે કઈ એમ કામગીરી કરવામાં આવી?
નવાપુરા પોલીસ સ્ટેશનથી લઈને મહેબૂબપુરા સુધીનું હંગામી દબાણોની કામગીરી હાલમાં ચાલુ છે. બે ટ્રક, એક ટ્રક, ચાર પાંચ લારી જમા લીધી છે અને જે હાલમાં કામગીરી ચાલુ છે. નવાપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, પીઆઈ સાહેબ પોતે હાજર છે અને વોર્ડ તેરના વોર્ડ સાહેબ બી હાજર છે.
હા, ચલો સાહેબ, કઈ જગ્યાએ શું કામગીરી?
નવાપુરા પોલીસ સ્ટેશનથી થઈને શક્તિકૃપા સર્કલ અને ત્યાંથી મહેબૂબપુરા સુધીની વોર્ડ નંબર તેરની લારી ગલ્લા હંગામી દબાણો દૂર કરવાની કામગીરી હાથ પર છે. પોલીસની ટીમ, વોર્ડની ટીમ અને દબાણ શાખાની ટીમ વાહનો સાથે કામગીરી.
કેટલા દબાણો જપ્ત કરવામાં આવ્યું છે?
આશરે અત્યારે બે લારી અને એકાદ કાઉન્ટર છે એ, અને બે ત્રણ શેડ તોડ્યા, શેડના પેલા પડદા એ ટાઈપનું જમા લેવામાં આવ્યો છે.
હવે જો આ ફરી દબાણ લાગશે તો ફરી પછી શું કાર્યવાહી થશે?
આ સંયુક્ત રીતે તમામ ડિપાર્ટમેન્ટોને સાથે રાખીને અવિરતપણે કાર્યક્રમ ચાલુ જ છે અને કન્ટિન્યુ કર્યા કરીશું, જેથી લોકોમાં બી અવેરનેસ આવશે કે હવે નહીં આ રીતના દબાણ નહીં કરવાનું, એ રીતના એ થશે.
ઓકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।